કે ભાઈ ભાઈ જેટલું કરે ને એને એટલું બધું મારા માટે કર્યું છે.
કારણ આપણે સીધા હવે મનોજ પાસે વૈયા જઈએ. મનોજ પાસે મારા ખાતે એક થી એક સળિયાતા શબ્દો હશે કે ગળાવે મનોજ.
હા મૈયા.
હા,
જો હું એવી રીતે આ વસ્તુ છે, હરી એમ કીધું ને કે તમે કઈ રીતે પારખા લો, પેલી વાત તો મને એમાં ખબર નથી પડતી, આ ટાઈપમાં હોય એવું કહો ખબર નથી પડતી, પણ મને એમ મારે એમ લાગે કે ટાણે મારે કોકની જરૂર પડી તો હું એ રીતે મદદ માગું ને.
હમ ટાઈપમાં ના ખબર પડતી, એવી કઈ ખબર પડતી છે
તું તાર તું ઘણી વાર ખબર, તું ઘણી વાર પાણી માપતો હોય, તારી સિસ્ટમ છે, ઘણી વાર તું માપતો હોય ને, એવું મને સિસ્ટમ હજી નથી ફાવી પાણી માપવાની કે ભાઈ હું આનો હાલો હાવ નેવરો બેઠો છો તો હું આને ટ્રાય કરું, આ મને શું જવાબ દે, એવું મને એવું ન આવડે પાછું.
તો હવે
હું ટાણું આવે ને ત્યારે મદદ માગી હોય.
ટાણા માણા આવીને ઊભો ન રહે તો પેલા પરખા નો લે, ખબર તો પડે. ટાણે તો ઓલા કે ભાઈ નથી એટલે આપણે તો સીધા રોડ ચડી ગયા.
ભાઈ એ વસ્તુ કેવી છે, એ બધું સિસ્ટમ છે હરી, જો તારામાં માઇન્ડ એ રીતે કામ કરે છે, મને એ વસ્તુમાં પાછી અંદાજ નથી આવતો.
અને એનું માઇન્ડ પાછું થોડુંક છોકરીઓમાં કામ કરે.
છોકરીમાં થોડુંક વધારે સારું કામ કરે છે. પણ આ તો એક એમાં જો મેં એક પારખા તો નથી લીધા, પણ એક સમય મારી એવા ટાઈમે મારી હેલ્પ થઈ હતી. હાલો હું ચોખવટ નહીં પાડી, પણ એમાં એવું થયું હતું, મારે મારે જવાનું હતું બહાર, મારે જવાનું હતું મુંબઈ, તો જવાનું હતું એ પાકું હતું, પણ ત્યારે એવું હતું કે હું શીખતો હતો, મારા પાસે પૈસા નહોતા. હું એક વ્યક્તિ પાસે હું વારા ઘડીએ લેતો, પછી એમ થતું કે હવે એને કેમ શરમાવવો હવે, અને જવાનું હતું એ પાકું હતું. તો પછી અમે બે, હું ને એમ બહાર ગયા, બહાર ગયા ને એટલે મને એના ખિસ્સામાં એને લગભગ હજારક રૂપિયા મને આપ્યા. મને કે કેમ, મેં કીધું, એ કે તારે મુંબઈ જવાનું છે ને એમ. તો પછી મેં કીધું તને કેમ ખબર મારા પાસે મુંબઈ જવાનું, મારા પાસે પૈસા નથી એમ. એ કે હારે રહેતો એટલો તો આઈડિયા હોય ને એમ. પછી મને એમ થયું કે ના ના, અમુક વસ્તુ કેવી છે કે પારખા તો નહીં, પણ આ એક સમય આપણને ખબર પડી જાય કે આ માણસને શું જોવે છે. ઈ ઈ હાસો પારખો કહેવાય કે હું બોલું નહીં પણ એને અંદાજ આવી જાય કે આ માગી નહીં એ કે, અને એ સમય આપી દે ને.
બસ એની મને પહેલી વાર મનોજ પાસે છોડી નો આવી.
રેકોર્ડ તૂટી ગયો,
બાયગન.
આ વસ્તુ છે ને અત્યારે વાત કંઈક અલગ લેવલની હતી, પણ પછી મેં વાત એવી કરી.
રેકોર્ડ તૂટી ગયો, રેકોર્ડ રેકોર્ડ
રેકોર્ડ બ્રેક, નકર છોડી છોડી જ આવીને અટકી રે એનું.
Record, my first blog is record. એમાં છોકરી ક્યાંય ન રહી.
રેકોર્ડ તોડ નાખ્યો આજ તારા વ્લોગમાં.
એટલે તો એમ કે મને ઓલી છોકરીએ સહારો આપ્યો તો ખભે રાખે હાથ રાખ્યો તો એથી મને એમ થયું કે આમ દિલમાં ઓલી એવું આવશે એવું કાંઈ એવું નહીં આવે.
એ તો ઓલા એવું થાય ને કે સામે પાત્ર એવું મળે, અહીંયા હૈયું ભાન ભૂલી જાય અને આંખે આંખું મળી જાય
અને પસવાડો હોઈ જાય, કોક મારી
અને પસવા
અને પછી હાથમાં આવી જાય તો વાહ ભાંગી જાય એવું.
મારી હોજવાડી દે.
આ કેવું છે ભાઈ, આ વસ્તુ સિસ્ટમ છે, હાથમાં આવી જાય તો પછી જો મળી જાય તો લાડવો છે, નકર મારે છે રિસ્ક તો લેવો પડે.
ઓકે, તો ટોપિક તો આવી ગયો, હવે જાય સીધા આપણે ભોલું પાસે.
તો મારો હા મારો ટોપિક આવી ગયો. બોલ્યો બોલ્યો
ભોલિયા પાસે.
બોલ્યો બોલ્યો પાસે આવ્યા સીધા.
સીધા બોલ્યા ભાઈ, એ વાલો ભૂલ્યો બે શબ્દો કે હે.
પારખા ને બે શબ્દ કહો ને બે ને હું તો લાડ બધા કે.
હા ક્રિશા, તું કારક એવું કાંઈક કામ કરીને તો હું તારું એક્ઝામ્પલ આપું તો અત્યાર સુધી મારું એક ઉદાહરણમાં તું આવી જ નહીં.
Same to you, same to you bro. તમે કઈક એવું કયો,
હાલો કન્ટિન્યુ, લાંબો થાય વિડીયો, કન્ટિન્યુ.
લાંબો જ કરવાનો.
આમાં આમાં તીર ઘા થાય છે.
તું કાંઈક મારી જિંદગીમાં એવું કાંઈક પાત્રમાં કંઈક આવ્યું તું?
તમે તમારી જિંદગીમાં સારું બોલા મારા વિશે તો હું તમારા વિશે બોલું.
એ બાંધવા નથી, પારખા કરો.
જે કામ કરતા હોય કરો ને, નકર વારો પડી
હા,
પારખા લેવાના,
જાહે,
હા,
મને
નકર
બે બાધોમાં
પારખા લ્યો,
પારખા ને અત્યારે કઈક બીજું થઈ
એ
બે
જાહે.
બે બાજુમાં
બાજુમાં પારખા લ્યો,
તારા પીસડા ખેરી નાખી એમ કે
બે ખાટલા લ્યો. આ સોરી,
તમાર કુકડો, તમે કુકડો છો જ પીછડા ખેર નાખો.
કલરિયા કે તો
કલર યા
એ તમે બે બાંધવાનું બંધ કરો ને પારણા લ્યો.
હાલ.
પારણા હું શું કેવાય, કાંઈ
પારણા લ્યો, હાલો પારણા લ્યો.
પાણા લ્યો.
કઈક લ્યો.
હા
પારખા લેવાના કીધા ને, પારખા.
હા, પારખા, હું એમ જો પારણા.
હા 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 તો જો,
હા
તારા માટે ખાસ વ્યક્તિઓના પારખા તું કહેતા તો તને કેમ ખબર અમારા ખાસ છે એમ?
હા મારા ખાસ વ્યક્તિના મને ખબર છે મારા માટે કોણ ખાસ છે. સ્ટાર્ટિંગ ની જ વાત કરી દો, અમારા બેના મેરેજ કરવાના હતા. સ્ટાર્ટિંગ ની મેરેજ કરવાના હતા. આ અમારું બેનું ફાઇનલ હતું, પણ મને એમ થતું હતું કે નહીં
હાલો, પોલીસ વાળા આવી ગયા,
કાંઈ ન થાય આમ.
હજી આમ છે, લઈ લ્યો ને
આમથી આવે છે.
હા તો મને વાત
તો.
હા, તું
હાકા હાકા લે લગી
તો લેવા દે
બોલાવે ને પોલીસ વાળા આવે ને પેલા.
તો માર ધબડકો હાલ.
હાલ.
તો અમારા મેરેજ કરવાના હતા ને તો અમારું તો ફાઇનલ હતું કે અમારે મેરેજ કરવાના છે, પણ અમુક વ્યક્તિ એમાં એવા હતા ને તો મને એમ થોડુંક થતું હતું કે નહીં કે આ તોડાવશે.
પાર્ટી બદલી ચાલે
ના ના સાંભળો સાંભળો વાત સાંભળો. મને એવું થતું હતું કે છે ને આ બધા થઈ ભેગા થઈને આ તોડાવશે, ત્યાં લગીની વાત હતી. પણ તોય મને અતૂટ વિશ્વાસ હતો કે નહીં જે થાય હવે જોયું જાય.
એટલે એને એમ હતું હું પાર્ટી બદલી દે.
લગ્ન કરી નાખ્યા પછી કઈ ઘરે તો લઈ નહોતા ગયા, અમે બે અલગ જ રહેતા પહેલેથી. ઘરે તો અમને કોઈને ઘરે ઘરવા જ નહોતા દીધા,
ચાલ જૂઠી.
હા,
મને તાણે ઘરે નહોતું દેખાડ્યું. કેમ કે
હમ
દેખાડવાનું જ નથી. ઘર મોટું હતું કે નહીં, હમાય એમ નથી.
એવું નથી, આણે મને જોઈને આને એના
હમ
ચુઈ
મારે નથી કેવું બધું એવું કઈ કહી દેવાય.
ને બધું ને શોખટ નહીં,
સોરી, હાલો સોરી. આને બે ઓપ્શન આપ્યા હતા, કા ઘરે રહેવાનું કા મારી હારે. તેણે મને છે ને મારો સપોર્ટ કર્યો ને એને ઈ મારી હારે રહ્યા ને એટલે મારે એનથી મોટા પારખા કોઈ નથી. અત્યાર લગી જો સપોર્ટ કરે છે બધી વાતમાં એ ટુ ઝેડ જે કામ હોય.
મારો મારે ખાય છે તો કે
હા માર તો ખાવો પડે ક્યારેક,
અને આમ જો પારખા કરે ને બાયણા કરે.
હમ
પારખા તો કરવા પડે ને, પણ વાહા વાહામાં મારવું પડે.
વાહ બેવડાઈ કરે એમ.
પારખા ન કરે તો ખબર કેમ પડે? હાચી વાત ને.
હા, વાહ બેવડા કરે.
કેમ કે મોટા મોટું છે ને પારખું ઈ છે કે એને મારા માટે થી બધું મૂકી દીધું હતું. બસ એથી વિશેષ મારે કઈ છે જ નહીં.
કાંઈ હાલો, ફાઇનલી હું મારો જવાબ આપી દઉં છું.
ફટાફટ આપી દે,
પોલીસ વાળા આવે પેલા
હાલો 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 હાલો
એનું કારણ છે સાયરન વાગી ગયું છે.
હા,
સાયલેન્ટ વાગે છે.
એટલે જો ચોખ્ખી વાત, મેં શું કીધું, કોઈ માણસનું તમે પારખું કઈ રીતના લ્યો. મેં એમ નહોતું કીધું કે તમે આ માણસનું પારખું લીધું, આ માણસનું.
હા હા.
ગમે એનું.
જો પારખા લેવાની એક સિસ્ટમ હોય, હું ચોખ્ખી વાત કરું ને તો કોઈ માણસ તમારી માટે કાંઈક કરે ને એ કોઈ દી સંભળાવે નહીં ને એને પારખું કહેવાય.
હમ.
સમજી લે કે મેં કોઈના માટે કે હિંમતભાઈ માટે કાંઈક કર્યું છે, પછી હું વાંથી કે સંભળાવી દઉં હિંમતભાઈ, હિંમતભાઈ મેં તમારું આ કર્યું હતું, એટલે હું એને નજરમાંથી ઉતરી જાઉં.
હમ.
એટલે આપણે વાં કોઈ કંઈક કર્યું હોય કોઈ દી સંભળાવે નહીં, એટલે આપણા માટે કંઈ ખાસ મિત્ર જ કહેવાય.
હા
અને સેકન્ડ વસ્તુ કે જે માણસ આપણી વાંહે કર્યું હોય ને કર્યા પછી તો તો જો એક વસ્તુ તો મેં તમને કીધી, સેકન્ડ વસ્તુ એ કે જે તમારી હારે કંઈક લાગણી હોય ને માણસની, તમે ગમે એટલી ભૂલ કરો ને તો તમને કોઈ દી છોડી ન જાય. તમારામાં ઓલા કે ને હો ખામી હો ખામી હોય ને તો એ માણસ એક હારે રહેવાની ચાહત ગોતી લે તમારી હારે.
હા. હમ.
બાકી ઓલી એક ભૂલ હોય ને તો તમે માણસ જાતો કરી દે, આની એક ભૂલ છે આ નો હાલે ગ્રુપમાં એમ. બાકી આની હો ખામી હોય તો આપણે એક એક સારી વસ્તુમાં પકડી રાખીએ, ભાઈ બેહો તમે આ એક કામ તમે સારું કર્યું છે. એટલે આ એક માણસને રાખવાની ચાહત, એટલે માણસને આ રીતના પારખા છે કે આપણી ભૂલ હોવા છતાં કોઈ આપણે માણસ એક્સેપ્ટ કરતો હોય ને તો એ આપણા આપણે એના માટે ખાસ જ કહેવાય, અને એ આપણા માટે ખાસ કે આપણે એક્સેપ્ટ કર્યો એમ. એટલે આ આ રીતના પાણાના પારખા છે. આપણું ગ્રુપ છે ને અત્યારે એ રીતના ટકી રહ્યું છે. બાકી કાલ સવારે છે ને એક આ છેડે બેઠો હોય, એક આ છેડે બેઠો હોય, એક ઓલા છેડે બેઠો હોય.
હા, બાકી મનોજભાઈ હારે મારે રોજ બાંધવાનું થાય તોય જો બેઠા હોય મારા હામાં.
એ તો હમણાં જ નકર અઠવાડિયામાં.
એટલે એટલે તો કાંઈ નહીં, ફાઇનલી છે ને ભાગીને પાછા ઘર નીચે વી આવ્યા. વાત કરતા કરતા એમાં એવું હતું સાયલેન્સર વાગવા મળ્યું તો બધાના ધબકારા વધવા મળ્યા. આપકા ધબકા ખોટા આપકા ધબકારા આપણા ધબકારા બંધ કરી દે પોલીસ વાળા, દંડો લઈને ઉતરે એની કરતા અમે તો આપણે ભાગીને ઘર નીચે આવીએ, ઘર
કારણ કે પોલીસ વાળાને અત્યારે. હા
પાછા કોકના પારખા લેવા જવા.
નીચે વી આવ્યા છે. અને તોય આપણે ખોટા પારખા નથી લેવા. પણ આપણે મેં મારી રીતે મેં મારો જવાબ હતો ને તમારી રીતના જો બધા જવાબ સાચા જ આપ્યા, પણ મેં કોઈ માણસનું નામ દેવાનું નહોતું કીધું. ચોખ્ખી વાત એમ, તમે કોઈ માણસનો ભરોસો તમે કઈ રીતના કરી શકો તમે, એના માટે મારા જે ઓપ્શન હતા મેં તમને કીધા.
હા હા
અને છેલ્લું તો મારું બેસ્ટમાં બેસ્ટ હતું કે તમારે કદાચ સોની કદાચ બસો ખામી હોય ને તો માણસ એક્સેપ્ટ કરવા વાળો માણસ એક્સેપ્ટ કરે તમને એક સારી વસ્તુ પકડી.
હા.
બાકી ઓલા કે ન કરવા વાળો માણસ તમારે એક ભૂલ હોય ને તો તમને જાતો કરી દે એક જ વારમાં કે ભાઈ તું આ ન હાલે અને કાંઈ ગ્રુપમાંથી કાઢી નાખો. એટલે આવી વસ્તુ છે. એટલે દુનિયામાં છે ને બહુ બધા માણસો છે અને બહુ બધા લખાણ છે બધાના અલગ અલગ, પણ તમે કઈ રીતના તમારી હારે માણસો રહી છે એ પ્રમાણે ડિપેન્ડ છે એમ, સમજ્યા?
હમ હમ. બરોબર.
અમે અમારો ગ્રુપ હપીથી હપી હપીને રહી છીએ, એ અમારે એકબીજાને ભળે છે ને એટલે તમે અમારા ગ્રુપમાં આવો, તમારે હારે ભળશે, ના નથી પાડે તો ભળશે, પણ આમ સારો લખણ લઈને આવજો ને તો પછી પાછું નહીં પડે.
કે એકબીજાનો.
આ કાંઈ સારું હાલો તો good night, sweet take care. તમે હુઈ જાજો અને આ બાબતે વિચાર કરજો, તમારી હારે જે માણસો રહી છે કેવા સારા ગુણ છે ને કેવા ખરાબ છે અને તમે કયા રીઝનના લીધે ને રહો છો, કમેન્ટમાં જરૂર કહેજો. અમે થોડુંક નવું શીખવા મળે અમને.
હા, એ હા, જોવા મળે ને
અમે તો જો કે દુનિયાને કાંઈ શીખવાડતા નથી, પણ આમ જાણી છીએ કોક કાંઈક તો કહે એમ,
હમ.
અમને કોક કઈક કે એમ.
કાંઈક કહે તો મજા આવે એમ, અમે કંઈક જાણવા મળે. અને કંઈક નવો સારો કન્ટેન્ટ તમારી પાસે હોય તો કમેન્ટમાં કહેજો, અમે એ કન્ટેન્ટ ઉપર લેવું. કાંઈ નહીં, સારું હાલો, ગુડ નાઇટ.